બાળપણ એ પ્રભુએ આપેલી અનમોલ ભેટ છે, જેની સાચી કિંમત તો ગઢપણમાં જ સમજાય છે સાહેબ. સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે સાહેબ, પરંતુ જિંદગી નથી મળતી બીજી વાર સમયને બદલવા માટે. માણસની નાદાની પણ ખરેખર બેમિસાલ છે સાહેબ. અંધારું મનમાં છે અને દીવો મંદિરમાં કરે છે. જે તમારી ખુશી માટે પોતાની ખુશી ભૂલી જાય છે તેવા સંબંધને ક્યારેય સંબંધ પૂરો થવા દેતા નહીં સાહેબ. શબ્દનો ઉપયોગ ત્યારે જ કરો સાહેબ, જે મૌન કરતાં તેની કિંમત વધારે હોય. સાહેબ, પોતાનો પરિચય જો પોતે જ આપવો પડે ને તો સમજી લેવું કે હજી મંઝિલ ઘણી દૂર છે. બધાએ સ્વાર્થમાં એક જ હિસાબ લાગે છે સાહેબ, ન આપે સુખ તો ભગવાન પણ સારા ન લાગે. સાહેબ, ઉપરવાળો જે આપે એ જ તમારા માટે બેસ્ટ હોય છે, બાકી માંગીને મેળવેલું તો હંમેશા હેરાન જ કરે છે. જીવનમાં એનું જ આકર્ષણ સચવાઈ રહે છે સાહેબ, જેનું રહસ્ય ખુલતું જ નથી. જ્યારે સમય તમારી આંખમાં પાણી લાવી દે ને સાહેબ, ત્યારે સમજી લેવું કે હવે ચોખ્ખા થવાનો સમય આવી ગયો છે. સાહેબ, જિંદગીમાં ખુશ રહેવું હોય ને તો અમુક વાતો અને અમુક લોકોને ભૂલી જવા જોઈએ. ખાસ વ્યક્તિ માથે એટલા આરોપ પણ ના મૂકવા કે બાદમાં સોરી શબ્દ પણ ઓછો પડે. માણસ જેટલો ઓનલાઈન થતો જાય છે ને સાહેબ, એટલી જ માણસાઈ ઓફલાઈન થતી જાય છે. નવેસરથી ઘડાવા માટે ક્યારેક ભાંગી પડવું પણ જરૂરી હોય છે સાહેબ. જેનું હૃદય વિશાળ હોય છે ને તેની પાસે ખુશ રહેવાના પણ હજાર કારણો હોય છે સાહેબ.
જિંદગીની સફર તો બિલકુલ મફત છે સાહેબ, કિંમત તો મનગમતા વિસામાની છે. લોકોની ચિંતા કરવાનું છોડી દો સાહેબ, જિંદગી આપોઆપ ખૂબસૂરત બની જશે. પોતાની મસ્તીમાં જીવતી વ્યક્તિને કોઈની પણ વાહ વાહની જરૂર પડતી નથી. બધી વાત દાંત કાઢીને હસવાવાળો પેલા એ વાતને રોઈને સમજી ચૂક્યો હોય છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ રાખતું નથી અને તમે ક્યારે ખોટા હતા એ કોઈ ભૂલતું નથી. સાથ નિભાવવો હોય તો રાધાકૃષ્ણની જેમ નિભાવજો, નસીબમાં ભલે ના હોય પણ પ્રેમ એનાથી જ રહે. જીવનનો આનંદ માણવો હોય તો તમારા જીવનને બીજાની સાથે સરખાવો નહીં. દરેક હસતો ચહેરો જો અંદરથી ખુશ હોત ને સાહેબ, તો આ ફોટોગ્રાફરને કહેવું ના પડતું હોત, સ્માઇલ પ્લીઝ. પ્રભુના દરબારમાં માંગણીઓ નહીં પણ લાગણીઓ લઈને જજો, અણધાર્યા કામ પણ પૂર્ણ થઈ જશે. રામથી મોટું કોઈ નથી, ભગવદ્ ગીતાથી મોટું કોઈ પુસ્તક નથી અને માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી. જો જિંદગીમાં ભગવાન પાસે કંઈક માગવું હોય તો મા બાપની લાંબી ઉંમર માંગજો, કારણ કે તેનાથી વધારે પ્રેમ કરવાવાળું તમને કોઈ નહીં મળે. મિત્રો, મારો સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.